કાયદો રાજાઓનો રાજા છે, ખૂબ જ શક્તિશાળી છે અને ન્યાય આપનાર છે. આ કાયદો એક નિર્બળ વ્યક્તિને પણ શક્તિશાળી ઉપર જીત અપાવી શકે છે. આ શબ્દો આપણા ભારતના કોઈ શાસ્ત્રમાંથી લીધેલા છે, કોઈ ઉપનિષદમાંથી. મેં આ શબ્દો વાંચ્યા છે આપણા ભૂતપૂર્વ આઈપીએસ ઓફિસર, જે ગુજરાત પોલીસમાં ખૂબ સન્માનનીય નામ છે, તેવા સવાણી સાહેબની પોસ્ટમાંથી. ગઈકાલે ગુજરાતની હાઈકોર્ટે એક એવો ચુકાદો આપી દીધો જેણે આ વાક્યોને યથાર્થ સાબિત કરી દીધા છે, એટલે કે સાચા સાબિત કર્યા છે. અને આપણે હવે જોવાનું છે કે સમાચાર શું છે. આ સમાચાર એવી વ્યક્તિની સાથે લગતા છે કે જે વ્યક્તિએ ગુજરાતના એક વિસ્તારને મિર્ઝાપુરના નામથી ફેમસ કરી દીધો છે, સોરી, કુખ્યાત કરી દીધો છે. અને આ કુખ્યાત વ્યક્તિ છે અનિરુદ્ધસિંહ જાડેજા, રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા, જેઓને સુપ્રીમ કોર્ટે 1997માં આજીવન કેદની સજા ફટકારી હતી અને 2018માં તેમને સજા માફી મળી ગઈ હતી. હવે સજા માફી કેમ મળી તેનું કારણ હજુ સુધી કોઈને ખબર નથી, પણ સામાન્ય જનતાએ એ જાણવું જરૂરી છે કે આ અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત હાઈકોર્ટે આ સજા માફીનો જે હુકમ હતો તે રદ કરી દીધો છે અને પાછા જેલમાં આત્મસમર્પણ કરવા માટેની સૂચના આપી દીધી છે. એટલે એમ કહી શકાય કે કાયદાએ પોતાનું સન્માન જાળવ્યું છે, ન્યાયતંત્રએ પોતાની હાજરી પુરાવી છે. વર્તમાન સમયમાં તમે જોયું હશે કે ન્યાયતંત્ર ક્યાંક ને ક્યાંક એવું કહેવાય છે કે સામાન્ય માણસો માટે હવે રહ્યો નથી, પણ ન્યાય ક્યાંક ક્યાંક વચ્ચે પોતાની એવી હાજરી પુરાવી જાય છે કે જે લોકતંત્રને પણ બચાવી શકે છે અને જે સામાન્ય માણસને ન્યાય પણ અપાવી શકે છે. શું છે સમગ્ર ઘટના, આપણે સમજીશું આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ. હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. આ વિડીયોમાં આપણે વાત કરીશું અનિરુદ્ધસિંહ જાડેજા રીબડાના, ગોંડલ વિસ્તારના આવા કુખ્યાત વ્યક્તિ. બીજા એક કુખ્યાત વ્યક્તિ છે જયરાજસિંહ જાડેજા. આ બંને પરિવારોની જે ધાક છે વિસ્તારમાં, અથવા તો કહી શકાય કે કથિત ધાક છે વિસ્તારમાં, તેના કારણે આ વિસ્તાર મિર્ઝાપુરના નામથી કુખ્યાત થઈ ગયો છે અને સોશિયલ મીડિયા ઉપર પણ ખૂબ ચર્ચામાં રહે છે. અને આ બે પરિવારો સિવાય ત્યાં કોઈ રાજકીય વર્ચસ્વ છેલ્લા 20-25 વર્ષથી દેખાતું નથી. આવી જ વ્યક્તિને આજે કાયદાએ, ન્યાયતંત્રએ શીખવાડી દીધું છે કે કાયદો એ કોઈ માવો નથી કે જેમાં તમે ચૂનો નાખીને ઘસીને મન ફાવે ત્યારે ખાઈને થૂકી દો. આ ન્યાયતંત્ર એ છે જે ગરીબમાં ગરીબ માણસને પણ એક રાજાને હરાવવાની શક્તિ આપે છે. ભલે ન્યાય મોડો મળી શકે છે, પણ મળે છે જરૂર.
ભલે પછી ન્યાયતંત્ર દ્વારા આપવામાં આવે કે પછી ઉપરવાળા તરફથી આપવામાં આવે. આ ઘટનાને સમજવા માટે તમારે પહેલા થોડું ભૂતકાળમાં જવું પડશે. 1988નું વર્ષ, 15મી ઓગસ્ટનો દિવસ, સંગ્રામસિંહ હાઈસ્કૂલની અંદર ધ્વજવંદનનો જે પ્રોગ્રામ ચાલી રહ્યો હતો, એ પ્રોગ્રામમાં ડેપ્યુટી કલેક્ટરની હાજરી હતી, બીજા અન્ય પોલીસ અધિકારીઓની હાજરી હતી અને તેવા સમયે તત્કાલીન જે ધારાસભ્ય હતા પોપટભાઈ સોરઠિયા, તેઓ આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી. આ પ્રોગ્રામમાં એમના કાર્યક્રમ દરમિયાન એક વ્યક્તિ તેમની સમક્ષ આવે છે અને તેમની છાતીમાં ગોળીઓ ધરબી દે છે અને પોપટભાઈ સોરઠિયાનું મૃત્યુ થાય છે. આ ખૂન કરનારી વ્યક્તિનું નામ હતું અનિરુદ્ધસિંહ જાડેજા. હવે જોવાની વાત એ છે કે અનિરુદ્ધસિંહ જાડેજાએ જે ખૂન કર્યું હતું તે ડેપ્યુટી કલેક્ટરની હાજરીમાં કર્યું હતું, પોલીસ અધિકારીઓની હાજરીમાં કર્યું હતું અને ભારતની જે ગુંગી, બહેરી અને આંધળી જનતા છે તેની હાજરીમાં કર્યું હતું. એટલે આ વ્યક્તિની ધરપકડ થાય છે, ત્યારબાદ નીચલી કોર્ટમાં કેસ ચાલે છે અને જે સાક્ષીઓ છે, ડેપ્યુટી કલેક્ટર, પોલીસ અધિકારીઓ અને જે ત્યાંની લોકલ સ્થાનિક આંધળી, બહેરી અને ગુંગી પ્રજા, આમાંથી જેટલા પણ સાક્ષી હતા આ દરેક સાક્ષી ફરી જાય છે અને તેમને છોડી મૂકવામાં આવે છે. હવે થાય છે એવું કે જે સોરઠિયા સાહેબનો પરિવાર છે તે સુપ્રીમ કોર્ટ સુધી જાય છે અને સુપ્રીમ કોર્ટ ફાઇનલી 1997માં, એટલે કે 10 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ બાદ આ વ્યક્તિને આજીવન કેદની સજા ફટકારે છે. હવે તમે જુઓ કે કાયદાને આ લોકો કેવી રીતે ઘોળીને પી જાય છે અને આ ઘોળીને પી જવામાં સહકાર આપે છે નેતાઓ અને અધિકારીઓ. અનિરુદ્ધસિંહ જાડેજા પોતાની પસંદગીની જેલમાં, એટલે કે જુનાગઢ જેલમાં જાય છે અને ત્યાં રહ્યા બાદ ધીરે ધીરે સમય વીતે છે અને 20 વર્ષ બાદ તેમનો પુત્ર એક અરજી કરે છે કે મારા પિતાને છોડી દેવામાં આવે, તેમણે આટલા વર્ષ જેલમાં કાઢ્યા છે. હવે તમે જુઓ કે તે વખતના જે એડીજીપી હતા, એટલે કે એડિશનલ જનરલ ઓફ પોલીસ, સર્વોચ્ચ પોલીસ અધિકારી જે જેલ વિભાગના વડા કહેવાય, એમણે અરજી કર્યાના તે જ દિવસે પોતે જ એક પત્ર લખીને તેમને અનિરુદ્ધસિંહ જાડેજાને સજા માફી અપાવી દીધી અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે. અને સૌથી અચરજ પમાડે તેવી વાત છે કે આ જે તત્કાલીન અધિકારી હતા ટી.એસ. બિષ્ટ નામના, આ અધિકારી અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે ડાઇનિંગ ટેબલ પર બેસીને ભોજન પણ લે છે. અને આ જે જેલ માફી આપવામાં આવી છે તે સદંતર કાયદાની વિરુદ્ધ હતી, કારણ કે આ ટાડાનો કેસ લાગેલો હતો જેના અંતર્ગત તેમને સરકારની મંજૂરી લેવી જ પડે એમ હોય. અને આ જે ગેરકાયદેસર જેલ મુક્તિ થઈ તેના વિરુદ્ધ રાજુ સખિયા નામના જાગૃત વ્યક્તિએ ગૃહમંત્રી, કેન્દ્ર સરકાર, મુખ્યમંત્રીને પણ પત્રો લખેલા, પણ જેના ઉપર કોઈ એક્શન લેવામાં ના આવી અને તે વખતે સરકાર હતી બીજેપીની. અને ગઈકાલે જે ચુકાદો આપવામાં આવ્યો ગુજરાત હાઈકોર્ટ દ્વારા, જેમાં હતા જસ્ટિસ હસમુખ સુથાર, તેમણે 92 પેજનો આ સમગ્ર ચુકાદો આપ્યો છે અને આ ચુકાદાની શરૂઆતમાં જ એ લાઈનો લખી છે જે મેં વિડીયોની શરૂઆતમાં કીધી હતી. એટલે આ 92 પેજનો જે ચુકાદો છે તેના મુખ્ય મુદ્દા હું તમને જણાવી દઉં છું. પહેલો મુદ્દો છે કે જેલ વડા ટીએસ બિષ્ટ સાહેબે જેમને જેલ મુક્તિનો આદેશ આપ્યો તે મનસ્વી છે અને કોઈ પણ સત્તા વિના બાહ્ય વિચારણાઓ પર પસાર કરવામાં આવ્યો છે, તે અમાન્ય છે અને રદબાતલ ઠેરવવામાં આવે છે. બીજો મુદ્દો, જેલના વડા ટીએસ બિષ્ટે સરકારનો જે પરિપત્ર ટાંકેલો તે શરતી અને એક જ વખતનો હતો, તેને ભવિષ્યમાં લંબાવી શકાય નહીં. આ પરિપત્ર મુજબ માફીને ભવિષ્યની તારીખ સુધી લંબાવી શકાય નહીં. ત્રીજો મુદ્દો, જેલના વડા જે હતા તે બિષ્ટ સાહેબ સક્ષમ અધિકારીને દરખાસ્ત મોકલવામાં નિષ્ફળ ગયા છે અને તેણે અનિરુદ્ધસિંહના પુત્રની 19 જાન્યુઆરી 2018ની અરજીના આધારે કંઈ પણ ચકાસ્યા વિના, સલાહકાર બોર્ડ સમિતિ સમક્ષ કેસ મૂક્યા વિના અને સરકારની પરિપત્રની શરતનું પાલન કર્યા વિના વાંધાજનક આદેશ પસાર કર્યો છે. ચોથો મુદ્દો છે કે દોષિતના પરિવારને, દોષિતનો જે પરિવાર છે તેને અધિકાર છે કે તે સજા માફી માટે અરજી કરે, પણ પોતાના અધિકાર તરીકે પોતાની જે માફી છે તેનો દાવો ના કરી શકે. પાંચમો મુદ્દો હતો કે અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને 2 અઠવાડિયાના સમયગાળામાં જેલ સત્તા મંડળ સમક્ષ આત્મસમર્પણ કરવાનો નિર્દેશ આપવામાં આવે છે. મુદ્દા નંબર 6 છે કે અનિરુદ્ધસિંહ જાડેજાના જે વકીલ છે IS Syed, તેમણે વિનંતી કરી કે આ 2 અઠવાડિયાનો જે સમય છે આત્મસમર્પણ માટેનો તે વધારીને 4 અઠવાડિયાનો કરવામાં આવે. કેમ અનિરુદ્ધસિંહ જાડેજા ઇન્દ્રલોકમાં ગયા છે ફરવા માટે કે પછી વિશ્વ દર્શન ઉપર નીકળ્યા છે? ના, આ તો કદાચ કહેવાય ને કે આપણા તો દેશના બધા નેતાઓ આજકાલ વિદેશ પ્રવાસ કરવામાં બહુ વ્યસ્ત છે, તો આ પણ વ્યસ્ત હોય. હવે થોડા પ્રશ્નો પર ચર્ચા કરીએ કે ટીએસ બિષ્ટ સાહેબ જે જેલના વડા હતા, તેમણે જે દિવસે એમને અરજી મળી સજા માફીની એ જ દિવસે તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા અનિરુદ્ધસિંહ જાડેજાને. તો શું આ કરોડો રૂપિયાની લાંચ લીધા વગર આ શક્ય છે, જે ગેરકાયદેસર છે? આ સૌથી મોટો પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે આ બંને જણા એક જ ટેબલ ઉપર, એક ડાઇનિંગ ટેબલ ઉપર ખાતા પણ નજરે ચડ્યા છે. તો શું ગેરંટી કે કરોડો રૂપિયાનો વ્યવહાર નહીં થયો હોય? બીજો પ્રશ્ન કે શું આ બિષ્ટ સાહેબે અરજી મળ્યાના સેમ દિવસે અન્ય કોઈ આરોપીઓને પણ છોડેલા છે એવું પણ ક્યાંય નથી. તો પછી આ એક વ્યક્તિ માટે શા માટે પોતાની સત્તાનો દુરુપયોગ કરવામાં આવ્યો અથવા તો ગેરકાયદેસર આ આદેશ આપવામાં આવ્યો? હવે કહેવાય છે કે અનિરુદ્ધસિંહ જાડેજાને જેલમાં પણ રાજાઓ જેવી સગવડ પૂરી પાડવામાં આવી હતી, તો શું લાંચ આપ્યા વગર આ વસ્તુ શક્ય બને? જેલવાળાના અધિકારી અનિરુદ્ધસિંહ જાડેજા જેવા ખૂનીને માફ કરી દે છે, ગેરકાયદેસર જેલ માફી આપી દે છે, તો શા માટે તે વખતના ગૃહમંત્રી કે મુખ્યમંત્રીએ કોઈ પગલાં ના લીધા, જ્યારે તેમને અરજીઓ તો કરવામાં આવી જ હતી? હવે જ્યારે ગુજરાતની હાઈકોર્ટ પગલાં લે છે, તો શું ગુજરાત સરકારમાં હિંમત આવશે આવા પગલાં લેવાની? શું તે આ બિષ્ટ સાહેબની ધરપકડ કરશે, તેમને જેલમાં નાખશે કે તમે શા માટે ગેરકાયદેસર સરકારની મંજૂરી વગર આ ફેસલો આપ્યો હતો અથવા તો અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્ત કર્યા હતા? હવે અનિરુદ્ધસિંહ જાડેજાને તો 4 અઠવાડિયાનો સમય મળ્યો છે કે ભાઈ, આત્મસમર્પણ કરો. તો 4 અઠવાડિયા એટલે કે એક મહિનાની અંદર તત્કાલીન જે જેલના વડા હતા ટી.એસ. બિષ્ટ સાહેબ, એમની ઉપર ગુજરાત સરકાર કોઈ કાર્યવાહી કરશે? કારણ કે સાબિત થઈ ગયું છે કે તેમણે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ગુજરાત સરકારને જાણ કર્યા વગર અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ માફી આપી હતી. તમને શું લાગે છે કે શું સરકારમાં આટલી હિંમત છે કે માત્ર ફાંકા ફોજદારી કરવામાં સરકાર વ્યસ્ત છે, કે પછી નીચેથી લઈને ટોચ સુધીના જેટલા પણ નેતાઓ છે માત્ર બોલ બચ્ચન કરવામાં ઉસ્તાદ બની ગયા છે? તમારું શું માનવું છે આ વિષયે? અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, કારણ કે તમે ચૂપ છો એટલે જ આ ગુનેગારોની જબાન ચાલે છે, આ ભ્રષ્ટાચારી નેતાઓના દિમાગ ચાલે છે અને તમે ચૂપ છો એટલે જ આ સરકારી અધિકારીઓની મનમાની ચાલે છે. વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી ન્યાયની તાકાત દરેક વ્યક્તિ સુધી પહોંચે અને એક મેસેજ સાફ પહોંચે કે ન્યાય તમને મળશે. કાયદાનો ઉપયોગ એ તમારા માટે, કાયદાનું જ્ઞાન એ તમારા માટે ખૂબ જરૂરી છે, જેથી કોઈ પણ એરું ગેરો નથુ ખેરો આવીને તમને ડરાવી ના જાય. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો અને સાથે સાથે જાગતા રહેજો, જગાડતા રહેજો, કારણ કે ચોકીદારોની આખી ટોળી જ ચોર હોય તેવું લાગી રહ્યું છે. જય હિન્દ.